ભર ઉનાળા દરમિયાન ફરી એકવાર એક બાદ એક નવા વાવાઝોડા અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર બનીને આગળ વધતા જોવા મળ્યા છે. હાલ અત્યારે બે નવા વાવાઝોડા અરબ સાગરની અંદર અત્યંત ભયંકર બનીને ધીમે ધીમે ભારતના વિસ્તારોની અંદર ટકરાવવા માટે આગળ વધતા જોવા મળ્યા છે. આ બંને વાવાઝોડા લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને પોતાનું સંક્રમણ વધારતા જોવા મળ્યા છે, જેના કારણે એક સિસ્ટમનો પટ્ટો અરબ સાગરના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર લંબાયેલો આ પટ્ટો જોવા મળ્યો છે અને આ પટ્ટાની અંદર આવતા સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ તીવ્ર બનીને આગળ વધીને ભારતના અનેક રાજ્યોની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે, જેને જોતા આજે અનેક રાજ્યોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું સંક્રમણ અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર બનતું હોવાના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમોની હવે પુષ્કળ અસરો વર્તાતી જોવા મળી રહી છે, જેને જોતા આજે મદુરાઈના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારો, બેંગલવીના વિસ્તારોની અંદર સાથે જ બંગાળની ખાડીને અડીને આવેલા રાજ્યો, જેની અંદર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલવી, મુંબઈના વિસ્તારોની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં પણ બંગાળની ખાડીને અડીને આવેલા બે સૌથી મહત્વપૂર્ણ વિસ્તારોની અંદર, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં અત્યંત તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજે ગુજરાતની અંદર ફરી એકવાર ગરમી અને બફારાના પ્રમાણની સાથે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળશે અને વાતાવરણની અંદર આજે પલટો આવેલો જોવા મળી શકે છે. પલટાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે ફરી એકવાર ધીમી ધારે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઓમાનના વિસ્તારોને અરબ સાગરના દરિયામાંથી સીધા જ પવનો હવે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને જેમની અસરોના કારણે રાજ્યના વાતાવરણની અંદર પણ સતત પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે. જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને હવાનું દબાણ પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યંત તીવ્ર બનતું જોવા મળ્યું છે. સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે રાજ્યની અંદર આજે અને આવનાર 2 દિવસ દરમિયાન હજી પણ સતત વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગરની અંદર સક્રિય થયેલા વાવાઝોડા અત્યંત ભયંકર બનીને હવે ધીમે ધીમે ભારતના વિસ્તારોની અંદર દરિયાના માધ્યમથી આગળ વધતા જોવા મળ્યા છે. સાથે જ આ વાવાઝોડા અત્યંત ઘાતક બનવાના કારણે પવનની ઝડપ પણ 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 105 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે મદુરાઈ, બેંગલુરુ, બેંગલવીના વિસ્તારોની અંદર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ અને મુંબઈના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે પવનની ગતિવિધિઓ સાથે આજે મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને અનેક જિલ્લાઓની અંદર અનેક વિસ્તારોમાં આજે ફરી એકવાર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ફરી વાતાવરણની અંદર પલટો જોવા મળશે અને જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારોની અંદર, સાથે જ પોરબંદર, જુનાગઢ, અમરેલી, મહુવા, અલંગ, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર આજે પલટો જોવા મળી શકે છે. આમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વાતાવરણની અંદર પલટો આજે જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવતો પણ જોવા મળવાનો છે. સાથે જ કચ્છના વિસ્તારની અંદર લખપત, નળિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે ફરી એકવાર આજે કમોસમી વરસાદનું સંકટ ટોળાતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળ્યો છે અને સુરતની અંદર અત્યારે 31 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન નોંધાઈ આવેલું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટો અને ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ પવનો તીવ્ર બનતા જોવા મળ્યા છે. આમ ગુજરાતની અંદર આજે ફરી એકવાર વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. પલટાની સાથે અનેક વિસ્તારોમાં ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે ફરી એકવાર અનેક વિસ્તારોની અંદર તીવ્ર પવન ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળશે અને આજે અને આવનાર દિવસો દરમિયાન હજી પણ ગુજરાતની અંદર માવઠું પડવાને લઈને આગાહી કરવામાં આવી છે.
સાથે જ બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો એટલે કે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારો, સાથે જ બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર ભારે મેઘ તાંડવ, મેઘ પ્રલયને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આભ ફાટશે તેવો વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે જ રાજ્યની અંદર ચોમાસાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. દરિયાની અંદર મોટી હલચલ અત્યારે સર્જાતી જોવા મળી છે અને અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ચોમાસાની દસ્તક ખાસ કરીને 24 તારીખથી લઈને 27 મે દરમિયાન અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ચોમાસાનું આગમન જોવા મળશે, જ્યાંથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધીને કેરળના વિસ્તારોની અંદર 1 જૂન આજુબાજુ દસ્તક આપી શકે છે. કેરળથી આ ચોમાસું આગળ વધીને ધીમે ધીમે કરીને ગુજરાત સુધી પહોંચતાની અંદર ખાસ કરીને 8 જૂનથી લઈને 24 જૂન દરમિયાન આ ચોમાસું ગુજરાતની અંદર પહોંચેલું જોવા મળશે અને આ તારીખો દરમિયાન રાજ્યની અંદર ચોમાસાનો વરસાદ પણ જોવા મળી શકે છે, જેને જોતા રાજ્યની અંદર વાવણીના વરસાદને લઈને પણ અનુમાન મૂકવામાં આવ્યું છે કે જૂન મહિનાની અંદર રાજ્યની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે અને 2024ના ચોમાસા અંગે પણ જાણકારી આપતા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર 2024ના ચોમાસા દરમિયાન 106% સુધીનો વરસાદ જોવા મળશે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને આ વખતનું ચોમાસું સારું રહેશે જેવી પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો ખાસ કરીને ગુજરાતની અંદર આવનાર દિવસોની અંદર શું ગતિવિધિઓ જોવા મળે છે, વાવાઝોડા કઈ તરફ આગળ વધે છે, ગુજરાતને કેવી અસરો કરે છે, સાથે જ ચોમાસાને લઈને શું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે જેવી અવનવી અને તાજી માહિતી સૌપ્રથમ મેળવવા માટે ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.